જય શ્રી કૃષ્ણ મિત્રો, ભાગવત કથાના સ્કંધ 2ના બીજા પાઠમાં આપનું સ્વાગત છે. સુખદેવજી કૃષ્ણની સ્તુતિ કરતા કહે છે કે જે ભક્ત વત્સલ ભગવાનની છાયા ભક્તિહીન હઠયોગીઓ પામતા નથી, જે પરમ ઐશ્વર્યયુક્ત છે, અદ્વિતીય છે, જે નિરંતર તેજ બ્રહ્મધામમાં વિહરે છે, તે કૃષ્ણ નમો નમસ્તે. પ્રેમમાં પક્ષપાત આવી જાય છે. શ્રી રાધાજી શ્રી સુખદેવજીના ગુરુ છે. રાધાજીએ સુખદેવજીને બ્રહ્મ સંબંધ કરાવી આપ્યો હતો, એટલે સુખદેવજી રાધા કૃષ્ણને બે વાર નમસ્કાર કરે છે. સુખદેવજી પૂર્વજન્મમાં પોપટ હતા. રાત દિવસ લીલા નિકુંજમાં એ રાધે રાધે નામનો સતત જપ કરતા હતા. સુખદેવજી શ્રી રાધાના શિષ્ય છે. ભાગવતમાં એટલે તો રાધાજીના નામનો પ્રગટ ઉલ્લેખ નથી, કારણ ગુરુનું નામ પ્રગટ રૂપે ન લેવાની શાસ્ત્રની મર્યાદા છે. ભાગવતના ટીકાકાર શ્રીધર સ્વામી આ પાંચને નિત્ય માને છે. ભગવાનનું સ્વરૂપ નિત્ય, ભગવાનની લીલા અને નિત્ય, ભગવાનનું નામ નિત્ય, ધામ નિત્ય અને પરિક્રમ નિત્ય છે. પરીક્ષિત રાજા પૂછે છે કે ભગવાન પોતાની માયાથી આ સૃષ્ટિની રચના કેવી રીતે કરે છે? આ સૃષ્ટિની ઉત્પત્તિની કથા કહો. જવાબમાં સુખદેવજી ભગવાને બ્રાહ્મણને કહી અને બ્રહ્માજીને જે નારદજી કહી તે સૃષ્ટિના આરંભથી કથા સંભળાવી છે. ભગવાનને એકમાંથી અનેક થવાની ઈચ્છા થઈ. પ્રભુએ 24 તત્વો ઉત્પન્ન કર્યા. આ તત્વો પોતાની મેળે કોઈ કાર્ય કરી શક્યા નહીં. ત્યારે પ્રભુએ એક વસ્તુમાં પ્રવેશ કર્યો. હવે તત્વમાં દિવ્ય ચેતન શક્તિ પ્રગટ થઈ. સાતમા અધ્યાયમાં ભગવાનની લીલા અવતારોનું વર્ણન કરેલું છે. બ્રહ્માજીની તપસ્યાથી પ્રસન્ન થઈ ભગવાને તેમને પોતાના સ્વરૂપનું દર્શન કરાવ્યું અને આત્મા તત્વના જ્ઞાન માટે તેમને પરમ સત્ય વસ્તુઓ જે ઉપદેશ કર્યો તે સાંભળ્યો. આદિદેવ બ્રહ્માજી જ પોતાના જન્મસ્થાન કમળ ઉપર બેસી સૃષ્ટિની રચનાની ઈચ્છાથી વિચાર કરી રહ્યા હતા, પણ સૃષ્ટિની રચના થઈ શકે તેવી જ્ઞાન દ્રષ્ટિ પ્રાપ્ત નથી. તેવામાં બ્રહ્માજીને આકાશવાણી સાંભળે, તપ તપ. બ્રહ્માજી સમજી ગયા કે તપ કરવાનો આદેશ થયો છે. બ્રહ્માજી 100 વર્ષ તપ કર્યું અને તેમને ચતુર્ભુજ નારાયણના દર્શન થયા. તપ કર્યા વગર કોઈનું ચાલવાનું નથી. તપ ન કરે તેનું પત થશે, એટલે પતન થાય છે. પછી નારાયણ ભગવાને બ્રહ્માજીને ચતુર્શ્લોકી ભાગવતનો ઉપદેશ કર્યો. દ્વિતીય સ્કંધમાં નવમા અધ્યાયના 32થી 35 શ્લોકમાં એ ચતુર્શ્લોકી ભાગવત ભગવાન સંતાકુકડીની રમતો અજબ ખેલાડી છે. આરંભમાં તમામ જીવો ભગવાનની અંદર છે. ભગવાન એક એક જીવને તેના કર્મ પ્રમાણે શરીર આપે છે. તે પછી કહે છે, બેટા, હવે હું સંતાઈ જાઉં છું, હવે તું મને શોધી કાઢજે. ભગવાન કહે છે, જગતમાં ન હતું ત્યારે પણ હું જ હતો, જગત રહેશે નહીં ત્યારે પણ હું જ રહીશ.
જેમ સ્વપ્ન એક જ અનેક રૂપે દેખાય છે તેમ જાગૃત અવસ્થામાં અને પણ અનેક વારમાં એક જ છે એવો જ્ઞાની પુરુષોના અનુભવ છે. દાગીનાના આકાર ભિન્ન હોવા છતાં સર્વમાં એક જ સોનું રહેલું છે. કિંમત પણ સોનાની મળે છે, આકારની નહીં. ઈશ્વર સિવાય બીજું કંઈ દેખાય છે તે સત્ય નથી. ઈશ્વર વિના બીજું દેખાય એ જ ઈશ્વરની માયા છે, જે ન હોવા છતાં પણ દેખાય છે અને ઈશ્વર સર્વમાં હોવા છતાં પણ દેખાતા નથી. એ જ માયાનું કાર્ય છે. તેને જ મહાપુરુષો આવરણ અને વિક્ષેપ કહે છે. સર્વનું મૂળ ઉપાદાન કારણ પ્રભુ સત્ય છે અને પ્રભુમાં ભાસે તે સંસાર અસત્ય છે, પરંતુ માયાથી ભાસે છે. માયાની બે શક્તિઓ છે, આવરણ શક્તિ અને વિક્ષેપ શક્તિ. માયાની આવરણ શક્તિ પરમાત્માને ઢાંકી રાખે છે. માયાની વિક્ષેપ શક્તિ ઈશ્વરમાં જગતનો ભાસ કરાવે છે. જેમ અંધારમાં દોરડાને બદલે સાપ દેખાય, જે ન હોય તે દેખાય અને જે હોય તે ન દેખાય. પોતાના સ્વરૂપનું વિસ્મરણ એ માયા છે, એ સ્વપ્ન છે. સ્વપ્ન જેને દેખાય છે તે જોનારો સાચો છે. સ્વપ્નમાં એક જ પુરુષ છે, પણ દેખાય છે બે. જે એ જાગી જાય છે ત્યારે એને ખાતરી થાય છે કે હું ઘરમાં પથારીમાં સૂતો છું. સ્વપ્નનો પુરુષ જુદો છે. તેમાં જગતમાં બ્રહ્મતત્વ એક જ છે, પણ માયાને લીધે અનેક તત્વ ભાસે છે. માયા અનાદિ છે. માયા એટલે અજ્ઞાન. અજ્ઞાન ક્યારથી શરૂ થયું તે જાણવાની શું જરૂર છે? માયા જીવને ક્યારથી વળગી એનો વિચાર કરવો નહીં. કપડા ઉપર ડાઘ પડ્યો હોય તો તે સાથી પડ્યો, ક્યારે પડેલો, કેમ કરતા પડ્યો, એ શાહી હશે વગેરે વિચાર કરવાને બદલે પડેલો ડાઘ તરત દૂર કરવાનો તે જ હિતાવહ છે. તેથી કેવી રીતે માયાનો વિચાર કરવા કરતા માયાના પતિ પરમાત્માને શરણે જવું એ કર્તવ્યમય છે. સુદામાએ એક વખત શ્રી કૃષ્ણ પાસે માંગણી કરી કે મારે તમારી માયાના દર્શન કરવા છે. શ્રી કૃષ્ણએ કહ્યું, સમય આવશે ત્યારે દર્શન કરાવીશ. ચાલો પહેલા ગોમતીના સ્નાન કરવા જઈએ. ભગવાન સ્નાન કરી પીતાંબર પહેરે છે. સુદામાએ ગોમતીના જળમાં ડૂબકી મારી ત્યારે પ્રભુએ પોતાની માયા બતાવી. સુદામાને લાગ્યું ગોમતીજીમાં પૂર આવ્યું છે, તે પોતે તણાતા જાય છે. માંડ માંડ તરીને એક કિનારે આવ્યા. ત્યાં એક ગામ હતું. ગામમાં પેસતા એક હાથણીએ તેમના ગળામાં ફૂલની માળા પહેરાવી. લોકો સુદામાને કહ્યું, અમારા દેશના રાજા મરણ પામેલા છે. આ ગામનો કાયદો છે કે રાજાના મરણ બાદ આ હાથણી જેને માળા પહેરાવશે તે રાજા થાય, માટે તમે અમારા રાજા. સુદામા રાજા બન્યા. એક રાજા કન્યા સાથે તેમનું લગ્ન થયું. 12 વર્ષ સંસાર ચાલ્યો. 12 પુત્રો થયા. તેવામાં રાણી એક દિવસ માંદી પડી અને મરણ પામી. સુદામા રડવા લાગ્યા. લોકો કહે, તમે રડો નહીં, અમે તમને વિયોગમાં દુખી નહીં થવા દઈએ. તમારી પત્ની જ્યાં ગઈ છે ત્યાં તમને પણ મોકલીશું, એટલે કે પત્ની સાથે તમે પણ અગ્નિમાં પ્રવેશ કરવો પડશે. હવે સુદામા પત્ની માટે રડવાનું ભૂલી ગયા અને પોતા માટે રડવા લાગ્યા. પછી તે લોકોને કહે છે કે મને એક વખત સ્નાન સંધ્યા કરી લેવા દો, પછી મને સંતો કરજો. તો સ્નાન કરવા ગયા. ચાર પુરુષો તેને ચોકી કરવા ઊભા કે નાસી ન જાય. સુદામા ખૂબ ગભરાયા. ગભરાટમાં પ્રભુને યાદ કરે છે. રડતા રડતા સુદામા નદીમાંથી બહાર આવ્યા. ભગવાન હજી તો પીતાંબર પહેરી રહ્યા હતા. ભગવાન પૂછે છે, તું કેમ રડે છે? સુદામાએ બધી વાત કરી. ત્યારે ભગવાન કહે, આનું નામ મારી માયા. માયા એટલે વિસ્મરણ ન હોય અને બતાવે છે એ માયા. માયાના ત્રણ પ્રકાર છે: સ્વમોહિકા, સ્વજન મોહિકા અને વિમુખજ મોહિકા. બ્રહ્મદ્રષ્ટિ સતત રાખે તેને માયા પકડી શકે નહીં. માયા જીવનને વળગી છે એ જ તત્વ દૃષ્ટિથી સાચું નથી. માયા નર્તકી છે, તે બધાને નચાવે છે. નર્તકી માયાના મોહમાંથી છૂટવું હોય તો નર્તકી શબ્દ ઉલટાવવો, એટલે કે કીર્તન. કીર્તન કરો એટલે માયા છૂટશે. કીર્તન ભક્તિમાં દરેક ઇન્દ્રિયને કામ મળે છે. તેથી મહાપુરુષે કીર્તન ભક્તિને શ્રેષ્ઠ માની છે. માયાને તરવા માયા જેની દાસી છે એ માયાપતિ. પરમાત્માને જ પામવા પ્રયત્ન કરો. માયાના ત્રાસમાંથી છૂટવું હોય તો માધવરાયને શરણે જાઓ. ભગવાન કહે છે કે જે મારે શરણે આવે છે તેને આ દસ્તુર માયાને તરી જાય છે. તેથી મનુષ્ય માત્ર સદા સર્વત્ર ભગવાન શ્રી હરિનું જ પૂરા દિલથી શ્રવણ, કીર્તન અને સ્મરણ કરવું. આવરણ અને વિક્ષેપ એ માયાની બે શક્તિઓ છે. બંને શક્તિઓને ઈશ્વર ઢાંકે છે, છુપાવે છે. તત્વ દ્રષ્ટિથી જોતા જગત નથી, છતાં આવરણ અને વિક્ષેપને લીધે જગત સત્ય ભાસે છે. સ્વપ્નમાં દ્રષ્ટાને સ્વપ્ન સાચું લાગે છે. સ્વપ્ન અવસ્થા એટલે અજ્ઞાન અવસ્થા અને જાગૃત અવસ્થા એટલે જ્ઞાન અવસ્થા. સ્વપ્નનો સંસાર સાચો નથી, છતાં જીવને સુખ દુઃખ કરે છે. એમ માયાનું જગત સાચું નથી તથા જીવને સુખ દુઃખ કરે છે. જાગેલાને ભગવાન મળે છે, સુતેલાને સંસાર મળે છે. સંસારમાં જાગેલો તે જ સંસારનું સુખ તુચ્છ લાગ્યું છે અને જે સંસારનો બધા સુખો મીઠા લાગે છે તે જ સુતેલો જ છે. માયાનો આરંભ નથી કે અંત પણ નથી, કારણ કે તે પોતે જ ખોટી છે. પણ જાગ્યા પછી સ્વપ્નને જેમ અંત આવે છે તેમ માયા જ્ઞાન થયા પછી માયાનો અંત આવે છે. અજ્ઞાન અનાદિ છે, પણ અજ્ઞાનનો અંત આવી શકે છે. માયા હંમેશા ગાફેલને મારે છે, સાવધાનને એ મારી શકતી નથી. માયા એ છાયા જેવી છે. તમે દીવાની સામે ઊભા રહેશો તો છાયા તમારી પાછળ રહેશે, પણ દીવા તરફ પૂંઠ કરીને ઊભા રહેશો તો છાયા તમારી સામે રહેવાની. એમ જીવ પરમાત્માની સામે રહે તો માયા પાછળ રહેવાની, પણ પરમાત્માને ભૂલી તેમની સામે પૂંઠ કરીને રહે તો માયા સામે આવીને ઊભી રહેવાની. ભગવાને બ્રહ્માજીને જે ચતુર્શ્લોકી ભાગવતનો ઉપદેશ કર્યો તો બ્રહ્માજીને નારદને કર્યો, નારદે વ્યાસજીને કર્યો ને વ્યાસજી એના પરથી 18,000 શ્લોકો વાળું ભાગવત શાસ્ત્ર રચ્યું. અહીં સ્કંદ 2 પૂર્ણ થાય છે. જય શ્રી કૃષ્ણ.